જામનગરમાં વધુ એક અવૈધ દરગાહનું ડીમોલેશન થયું. જામનગરના ઢીચડા રોડ પર ધાર્મિક જગ્યાનું ડીમોલેશન કરવામાં આવ્યું છે. ગેરકાયદેસર બાંધકામ તોડી પાડવામાં આવ્યું છે. સરકારી જગ્યા પચાવી પાડવા માટે દરગાહના રૂપમાં કરાયેલ દબાણને દાદાના બુલડોઝરે જમીનદોસ્ત કર્યું છે. જિલ્લા પોલીસ વડા સહિતનો પોલીસ સ્ટાફ દબાણ હટાવવાની કામગીરીમાં જોડાયા હતા. ત્રણ જેસીબી મશીન દ્વારા તોડપાડ શરૂ કરવામાં આવ્યું હતું. અગાઉ નોટિસ પણ પાઠવવામાં આવી હતી. જામનગરમાં વધુ ધાર્મિક સ્થળ પર બુલડોઝર ફરી વળ્યું છે. જામનગરમાં 51 દુકાનો ઉપર ફરી વળ્યું દાદાનું બુલડોઝર. જામનગરમાં ગેરકાયદેસર દબાણ ઉપર મહાનગરપાલિકાનું બુલડોઝર ચાલ્યું છે. કાલાવાડ રોડ પર આવેલ મહાપ્રભુજીની બેઠક પાસે ટીપી સ્કીમ 1 રોડ પર આવેલ મહાનગરપાલિકાના પ્લોટ પર ગેરકાયદેસર ખડકી દેવામાં આવેલ દુકાનો પર બુલડોઝર ફરી વળ્યું છે. મહાનગરપાલિકા દ્વારા 51 દુકાનો પર ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે. 1,26,000 ચોરસ ફૂટનો સરકારી પ્લોટ ખુલ્લો કરવામાં આવ્યો છે. મહાનગરપાલિકાનો 50 કરોડનો પ્લોટ પણ ખુલ્લો કરવામાં આવ્યો છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મનપા દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. રિપોર્ટર હિરેન ગાંધી, જામનગર.
જામનગર में આજ મ્યુનિસિપલ કોર્પોરેશનના સાથે મળીને અને અલગ અલગ જગ્યા જે ગેરકાયદેસર દબાણકારો છે, જે દબાણની કાર્યવાહી હટાવવાની કાર્યવાહી ચાલુ છે. અમે મોર્નિંગના સમયમાં જે મહાપ્રભુજીની બેઠક પાસે લગભગ 45ની આસપાસ કોમર્શિયલ સરકારી જગ્યા ઉપર જે જમીન બનેલી હતી, જે દુકાન બનેલી હતી અને આની કિંમત લગભગ 50 કરોડની આસપાસ હતી. આને મોર્નિંગમાં ત્યાંથી દબાણ દૂર કરવામાં આવ્યો હતો. અને અત્યારે એક જે ધાર્મિક દબાણ છે, જે ટીપી રોડ ઉપર એરફોર્સ પાસે છે, ગેરકાયદેસર રૂપથી બનેલો છે અને આને હટાવવાની કાર્યવાહી જેએમસી દ્વારા ચાલુ છે અને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે અને કોઈ પણ જાતનો કોઈ પણ આપણે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ના થાય એટલા માટે અમે જાતે ત્યાં હાજર છે અને અમારા જે એએસપી અને ડીવાયએસપી અને પીઆઈ અને જે લગભગ 50થી 100ની આસપાસ પોલીસના સ્ટાફ પણ ત્યાં હાજર છે.
જેએમસીના ટીપી સ્કીમ નંબર 1ના પ્લોટ નંબર 59માં 1,26,000 ચોરસ ફૂટનું જે ટોટલ ક્ષેત્રફળ છે, એમાં થોડા સમયથી બિન અધિકૃત બાંધકામ થયેલું હતું. મોટાભાગની દુકાનોના સ્વરૂપે બાંધકામ હતું, જેનું ક્ષેત્રફળ 15,000 ચોરસ ફૂટ જેટલું છે. અંદાજે જો કિંમત જોવા જઈએ તો 50 કરોડ જેટલી કિંમત થાય છે. આ બાંધકામ રોડ સાઈડમાં હોવાથી અંદરનું જે બાકીનું ક્ષેત્રફળ હતું પ્લોટ નંબર 59નું, એને પણ અવરોધરૂપ હોય, એ પણ અમે કામગીરી ન કરી શકતા. જેથી હવે અત્યારે 51 જેટલી દુકાનો હતી, એના બિનઅધિકૃત આ બાંધકામને ખસેડવાનું, દૂર કરવાનું, આ દબાણને તોડી પાડવાની કામગીરી અત્યારે અમારી ચાલુ છે. ભવિષ્યમાં પણ જે જે જેએમસીની મિલકતોમાં સર્વે બાદ અનધિકૃત દબાણો માલુમ પડશે તો એને આવી જ રીતે ખસેડવામાં આવશે.